તો કેમ છો મારા વાલેડા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે ઘણા સમય પછી આ ફરીથી એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. અત્યારે જવું છે આપણે પાનેરા. તો હું, મારો ભાઈ, કાકા, કાકી, ભાઈ ને બધા બેન ને બધા અમે જઈએ છીએ. તો આ રોહિત ઊભો છે અને દીદી ઊભો છે. તો અમે એટલા નીકળી ગયા છે. મારા કાકાની પાછળ છે, તો અમે આગળ વહી આવ્યા. તો મેં તો વ્લોગ શરૂ કરી દઉં. તો કાંઈ નહીં, હાલો મિત્રો, અત્યારે તો જો આપણે સુરતની બહાર નીકળી ગયા છીએ. હાલો, નેશનલ હાઈવે છે આ સાઈડ. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બનાવી રહો ને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મળીએ આગળ જઈને આપણે.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
Finally મિત્રો, આપણે પાનેરા પહોંચી ગયા છે. જો ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી છે. અહીંથી જો પેલું પગથિયું આવી ગયું, ડુંગરો ચડી ગઈ. અમારા રાધીબેનને જો પગે લાગતા હોય છે, ઠેકથી પગે લાગતા હોય છે, બધા પગે છે. આ ત્રણે બારું જાય છે. અમારા કાકાની જો આયલા આવે ધીમે ધીમે, એને થાક લાગે છે, પરસેવો પરસેવો થઈ ગયા છે આખા, જો લુસતા આવે છે. જેમ ડુંગર ઉપર જેમ જેમ ઉપર જતા જઈએ એમ ગરમી વધતી જાય છે. અહીંયા કોણ કેટલી વાર આવી ગયું કોમેન્ટ કરી નાખજો જરીક. હું તો અહીંયા બીજી વાર આવ્યો. રોહિત, તું કેટલી વાર આવ્યો અહીંયા?
આપણે બીજી વાર જ આવવાનું.
એવું છે. જયલા, તું કેટલી વાર આવ્યો?
આપણે બીજી વાર હો ભાઈ.
રાધિકા, તું કેટલી વાર આવી અહીંયા?
હું તો બે વાર કા ત્રણ વાર આવી.
એવું છે. અમે તો જો ભાઈ બબે વાર આવી ગયા. તમે આવ્યા કે નહીં કોમેન્ટ કરી નાખજો અને કોમેન્ટમાં લખી નાખજો જય માતાજી. જો હજી હાલા જાય છે. કેટલા પગથિયા છે? 311 પગથિયા છે હજી. ધીમે ધીમે ચડતા જઈએ છીએ, કેમ કે અત્યારે તડકો એમ થઈ ગયો છે, બપોરનો ટાઈમ થઈ ગયો, 12 વાગી ગયા ડુંગર ચડવા ચડવામાં. તો જો બધા ભેગા થઈ ગયા. મારા કાકા ને કાકી બે આયલા આવે. અહીંયા બધા ભેગા થઈ ગયા છે, અમે ભેગા થઈ ગયા. તો બોલો ચામુંડમાની.
એમ છે ભાઈ, સાઉન્ડમાં ઉદય અવાજ પોગી જાય. હાલો, હવે ડુંગર ચડ્યા રાખીએ, કેમ કે ટ્રાફિક એટલી છે. જો ફટાફટ આઈટમ આઈટમની રજા છે અને આજે પાછો રવિવાર છે, એટલે ફૂલે ફૂલ ટ્રાફિક છે ને શું કહેવાય, ગરમી પણ ફૂલ થાય છે. એને હાલો હવે ઉપર જઈને મળીએ, દર્શન કરાવું. મિત્રો, માતાજીના દર્શન કરી દીધા છે અને આ સાઈડ જઈએ છીએ જ્યાં શું કહેવાય મહાકાળી માનું મંદિર છે. તમને પાછળ દેખાતું હોય સાવન માનું મંદિર, જો રહ્યું. દર્શન કરી લો તમે પણ અને કોમેન્ટમાં લખી નાખો જય માતાજી. હાલો હવે જઈએ આપણે ઓલી સાઈડ. તો આ બધા જો અહીંયા વ્યૂ જોવે છે વલસાડનો. તો તમને પણ દેખાડું, જો આખો આ વલસાડ કેમ દેખાય છે. જો આખો વલસાડ છે. અહીંયા માતાજીનું મંદિર છે. આ સાઈડે વ્યૂ એવો છે. મિત્રો, અહીંયા મહાકાળી માના મંદિરની પાસે જો આ બધા શીખા ચોંટાડે છે. કેમ છે રોજ છોટ્યો કે ચોંટાડ ચોંટાડ.
લઈ લે, વાંધો ના,
બીજાનો સિક્કો લઈને ચોંટાડે, એમ થોડો ચોંટી જાય. જો રાધીને ચોંટાડે, ચોંટી ગયો નથી ચોંટ્યો ભાઈ. હા, એ બધા સિક્કા ચોંટાડે છે. એમ સિક્કો તો ચોંટતા નથી કોઈ, ત્યાં બધા ચોંટાડે છે એમને. સિક્કો ચોંટાડીએ જોઈ જો ચોંટી જાય તો.
ઓલો ઠેલી મોબાઈલ ને છે કે પાછું?
નો ચોંટ્યો, ક્યાં વહી ગયો? હાઈટેક સિક્કો વહી આવ્યો. સિક્કો આમ વયો ગયો, ચોંટ્યો નહીં, પણ પાછી ટ્રાય કરીએ. નથી ચોંટતો ભાઈ સિક્કો.
બીજાના સિક્કા સોટાડે પછી કે કે સોટી ગયું.
નહીં હો ભાઈ, પહેલી વાર ચોંટાડ્યો ત્યારે ચોંટી ગયો તો. હજી નથી ચોંટતો.
એમ નો જો આમ આમ સોટાડવાનું હોય.
જો ચોંટી ગયો, જો ચોંટી ગયો. આમ છે ભાઈ, ચોંટી ગયો આપણો સિક્કો. મિત્રો, આપણે ડુંગરો ઉતરવાનું શરૂ કરી દીધું છે. હવે 600 650 જેવા પગથિયા જઈ ઉતરી જઈ અને પછી જવાનું છે તીથલ. આપણે તીથલ દરિયો કિનારો છે, ત્યાં ઘડીક બેસીએ. હા, જો રાધીને દોડ્યા છે બધા. કાકાને એલા ક્યાં ગયો?
આ દેખાય, આ જો મિત્રો એમ્બલી.
શું છે હવે? તમારે 600 650 પગથિયામાં આંબલી ખાવી પડતી હોય, તમારે ઘેર બેહાય. હા કે થોડો ગિરનાર છે.
ખાઈ ખાઈને અમને ખાઈ અમને સલાહ આપે.
એ તો સાયકી ખાટી છે, ગળી છે એમ.
સારું લ્યો, તેડ ખાઈ ગયો અત્યાર સુધી.
ત્રણ ના ખાધી, એક જ ખાધી છે. કાંઈ નહીં, હાલો મિત્રો, કન્ટિન્યુ બની રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો, આ જો કાકો દીકરો ખેલ કરે જો, આને કેમ ઉતારે છે રોહિત. રોહિત, પગ ટૂંકા રાખજે, ભટકાતો જાય. ટીંગાડી દીધો હવે, કેટલો હકાર છે એને, લહરી જાય છે. રોહિત, આ બાજુ જોજે. રોહિત, લાઈક કરવાનું તો કહી દે ઓલા હાથેથી. મિત્રો, આપણે તીથલ બીચ ઉપર આવી ગયા છીએ અને અહીંયા જો આપણી ચેનલનું પ્રમોશન થાય છે. વીકે તો લખાઈ ગયો, હવે વ્લોગ્સ લખાય છે, વ્લોગ. અરે કો ભાઈ, પ્રમોશન થવું જોવે. હા, એમ અહીંથી ને આ વસ્તી બતાવે. માગો રે ભાઈ, વગર પૈસા આપણું પ્રમોશન, વીકે વ્લોગ્સ. હાલો ભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખો ગાય કા. જો મિત્રો, આ ભીડ જોવો તમે આજે કેટલી છે. તો આમ જ્યાં સુધી નજર થાય ત્યાં સુધી. જો આ બાજુ પબ્લિક પબ્લિક પબ્લિક, બીજું કઈ છે જ નહીં અહીંયા. જો આ બાજુ ફૂલ ટ્રાફિક છે. જો આખા જો. કેમ કે આજે રવિવાર છે ને એટલે ટ્રાફિક ફૂલ છે. મારા કાકીની જો કેળના પાન પધરાવા જાય છે, ઓલા બાંધા હોય ને જન્માષ્ટમી એવા. આ પાણી આવી ગયું છે, હવે બહુ જવાય નહીં, કેમ કે પાણી હશે ખારું. અહીંથી વ્યૂ મસ્ત છે, બીજું કઈ નહીં, મજા આવે છે. આપણે ડુમસ ગયા હતા એની કરતા પણ આ દરિયો થોડોક આમ સારો છે. એ આપણે સુરત પાસે પડે એટલે ત્યાં જવાનું વધારે હોય, અહીંયા તો ક્યારેક આવવાનું હોય. મિત્રો, આ બધા જો દરિયામાં પલળવા આવી આવ્યા છે. આ રોહિત જો ઉભો. અરે રોહિત, હેઠો બેહી જા, હેઠો બેહી જા, બેહી જા, બેહી જા હેઠો. એમ થાય આમાં બધું આ મહિના દીધા નાયો નથી ને બધું. હા, જો રાજી પલ્લી ગઈ એમ છે, એમ બેહાડી ગયો, હેઠી બેહાડી ગયો. ટીંગા ટોળી કરી ભાઈ બેન ને તો હવે આ બધાય મંડાણા જો ભાઈ પરફેક્ટ. બધા જો રમતે ચડ્યા આમ જો.
બધાય પાણી ઉડાડે. બધાયને ફૂલ મોજ આવી ગયો પણ. મને નહીં, મને નહીં. બસ એ આમ આમ દરિયામાં જાવ, અહીંયા આવું. ધૂળેટી ચાલુ કરી દીધી દરિયામાં. બધાય બધાય હો પણ. કોની આવી હાથમાં? કોની છે, કોની છે?
આમ જો મિત્ર, પાણીમાં ઘડિયાળ પડી ગઈ છે, ગોતી લીધી.
હવે પહેલે પાછો એટલે પાછી વહી જાય. ક્યાં મિલા હે?
આયા જો, પાણીમાં રેતી સોટી ગઈ, ધોઈ નાખી.
હા, ધોઈ નાખો એટલે કામ પતે, ઘડિયાળનું પતે, બધું પતે. હાલો.
એવું નહીં, રો આપી ધોઈ નાખો, વોટરપ્રૂફ છે.
વોટરપ્રૂફ છે. હાલો, રેડી, ગોઠવાઈ ગયું. બસ, આ તાર ઉપર વિડીયો જોયે ને એટલે તને મારશે, બીજું કઈ નહીં કરે. હાલો, રેડી રેડી. આ બધાની ઘરે વિડીયો જોયે એટલે બધાનું આવી બનશે ભાઈ. હજી આનું તો ધોવાનું કામ પીતું નથી દરિયામાં.
એ મિત્રો, આ જો હવે કપડાં
જો જો, આ જો, આ વિડીયો ભાઈ તારી ઘરે જાય એટલે તારું પૂરું છે.
અહીંયા જો, કપડાં સાફ કરવા દો.
હરકો ડર જો, હરકો.